નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. તિહાર જેલમાંથી બહાર આવ્યા બાદ કેજરીવાલે PM Modi પર લગાવ્યો ગંભીર આરોપ. લાખો લોકોને મતદાનથી વંચિત રાખનાર નિલેશ કુંભાણીએ કહ્યું, મેં કોંગ્રેસ સાથે 2017નો બદલો લીધો. પેલેસ્ટાઇનને યુનોનો સભ્ય બનાવવા ભારતનું ખુલ્લેઆમ સમર્થન, 143 દેશે આપ્યો સાથ. 28,000થી વધુ ફોન કરાશે બ્લોક, સરકારનો મોટો નિર્ણય, 20 લાખ મોબાઈલ નંબર પર લટકી તલવાર. ઇફકોની ચૂંટણી મામલે મોટો કકળાટ, જયેશ રાદડિયા સામે લેવાશે પગલાં. પીએમ મોદીએ ઉદ્ધવ ઠાકરે અને શરદ પવારને શિવસેનાના એનસીપીને એક કરવાની સલાહ આપી, શરદ પવારે ખુલ્લી ઓફર નકારી. જેલમાંથી બહાર આવ્યા બાદ સીએમ કેજરીવાલનું મોટું નિવેદન, કહ્યું કે મોદી આ વ્યક્તિને પીએમ બનાવવા માંગે છે. રાહુલ ગાંધીએ ભૂલ સ્વીકારતા કહ્યું, કોંગ્રેસે પોતાની રાજનીતિ બદલવી પડશે. રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે સેન્ટ્રલ બોર્ડના પરિણામ પછી 7 દિવસ રજિસ્ટ્રેશન ચાલુ રહેશે. કેનેડાથી રશિયા સુધી 6 દેશોમાં નેટવર્ક દુર્લભ ગેંગના લોકો હવે લોરેન્સ ગેંગમાં જોડાઈ રહ્યા છે. પ્રજ્વલ રેવન્ના યોની શોષણ કેસની લીલી ઝંડી આપનાર ભાજપ નેતાને કસ્ટડીમાં લેવામાં આવ્યા. ભાજપના કાર્યકરે ભાજપની મહિલા કોર્પોરેટરની છેડતી કર્યાનો આક્ષેપ. ગુજરાતની 25 જેટલી આંગડિયા પેઢી પર સીઆઈડી ક્રાઇમ અને IT વિભાગનો દરોડો. ખાલિસ્તાની અમૃતપાલ સિંહ જેલમાંથી જ ઉમેદવારી નોંધાવી, હાઈકોર્ટને આપ્યો મોટો ઝટકો. ફરી ગુજરાતને ધમરોળશે મેઘરાજા, રાજ્યમાં 7 દિવસ ભારે વરસાદની આગાહી. ઊંઝામાંથી ભેળસેળયુક્ત વરિયાળી બનાવતી ફેક્ટરી ઝડપાઈ, 12 લાખની કિંમતનો 12 ટન શંકાસ્પદ જથ્થો જપ્ત. અફઘાનિસ્તાનમાં ભારે વરસાદ અને પૂરના કારણે તબાહી, 50 લોકોના મોત. કુવૈતમાં રાષ્ટ્રીય સંકટ, સંસદ ભંગ કરી અને બંધારણ સસ્પેન્ડ કરી અને અચાનક સત્તાપલટો કરવામાં આવ્યો. ગૃહમંત્રી અમિત શાહનો દાવો, અમે 400થી આગળ વધીશું, એનડીએ આંધ્ર અને તેલંગાણામાં ક્લીન સ્વીપ કરશે. કેજરીવાલ એક વ્યક્તિ નથી પરંતુ એક વિચાર છે, ભગવંત માનનો સરકાર પર શાબ્દિક પ્રહાર. હેમંત સોરેનને વચગાળાની મુક્તિની અરજી પર સુપ્રીમ કોર્ટથી રાહત ન મળી. હિન્દુવાદી નેતાને ધમકી આપનાર મૌલવીના કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ મળી એક સફળતા, બિહારના મુઝફ્ફરપુરથી નેપાળના શહેનાઝની ધરપકડ. PM Modi અને રાહુલ ગાંધીને જાહેરમાં ચર્ચા કરવા આમંત્રણ, સુપ્રીમ કોર્ટના પૂર્વ જજે કરી માંગ.
પીએફ કર્મચારીઓને લાગી ગઈ મોટી લોટરી, હવે દર મહિને મળશે મોટું પેન્શન. 65 કરોડનો વહીવટ ફરી દિલીપ સંઘાણીના હાથમાં, ઇફકોના ચેરમેન તરીકે બિનહરીફ વરણી. પ્રિયંકા ગાંધીએ કહ્યું, અમારી સરકાર આવશે તો ખેડૂતોની લોન માફી માટે કાયમી કમિશનની રચના કરવામાં આવશે. ઇઝરાયેલ પેલેસ્ટાઇન વોરમાં અંતે જોન બાઇડને સ્વીકાર્યું, અમારા બોમ્બથી નિર્દોષ પેલેસ્ટિનિયનના મોત નીપજ્યા. પ્રધાનમંત્રી કુસુમ યોજના ખેડૂતો માટે વરદાન. સરકાર ખેડૂતોને સિંચાઈ માટે સોલાર પંપ લગાવવા માટે 90% સુધીની સબસિડી આપી રહી છે. આ યોજનાનો લાભ દરેક ખેડૂતો લઈ શકે છે. મોરબીમાં સિંચાઈ વિભાગ દ્વારા મસુ ડેમને રવિવારથી ખાલી કરવામાં આવશે. 34 ગામડાઓને એલર્ટ કર્યા. રૂપાલા વિવાદનો પડઘો, હરિયાણામાં ભાજપના ક્ષત્રિય નેતાનું રાજીનામું. લોકસભા ચૂંટણી મોદીના હાથમાંથી સરકી રહી છે, રાહુલ ગાંધીનો દાવો. પન્નુ કેસમાં રશિયા આવ્યું ભારતના સમર્થનમાં, અમેરિકા પર લગાવ્યો મોટો આરોપ. ભૂમાફિયાઓને મોટો ઝટકો, લેન્ડ ગ્રેબિંગ એક્ટને ગુજરાત હાઈકોર્ટે આપી લીલી ઝંડી. ગેરકાયદેસર અમેરિકામાં ઘુસાડવાના ષડયંત્રનો પર્દાફાશ, ગુજરાતના ચાર એજન્ટોના નામ ખુલ્યા. હિન્દુ નેતાઓને ધમકી આપનાર મૌલવીના ભાઈની પૂછપરછ, તપાસ એજન્સીની એક ટીમે નેપાળ શરૂ કરી તપાસ. Bank કર્મચારીઓ માટે અગત્યના સમાચાર, હવે Bank તરફથી મળતા લાભ પર ચૂકવવો પડશે ટેક્સ. અમરાવતીથી ભાજપના ઉમેદવાર નવનીત રાણી સામે કેસ નોંધવામાં આવ્યો. 15 સેકન્ડ માટે પોલીસ હટાવી દો, ઓવૈસીના ગઢમાં ભાજપ નેતા નવનીત રાણીની ધમકી પર વિવાદ. કેબિનેટ મંત્રી નીતિન ગડકરીનો જોરદાર પ્લાન, ખેડૂતો દ્વારા બનાવેલા ઈંધણ પર ચાલશે વાહનો, પેટ્રોલ ડીઝલનો જમાનો ગયો. ભારતની લોકસભા ચૂંટણીમાં અમેરિકાની દખલગીરી, રશિયાના દાવાથી ખળભળાટ. શિક્ષણ સચિવ અને પ્રાથમિક શિક્ષણના ડાયરેક્ટર સહિતના અધિકારીઓને હાઈકોર્ટની કન્ટેમ્પ્ટ નોટિસ. રાહુલ ગાંધી સામે ફરિયાદ, બંધારણ બદલવાના દાવા અંગે રામદાસ આઠવલેએ ચૂંટણી પંચને કરી ફરિયાદ. આજથી ચારધામ યાત્રાનો પ્રારંભ, 22 લાખથી વધુ શ્રદ્ધાળુઓ નોંધાયા. ભારતીયોને રશિયા યુક્રેન યુદ્ધ ક્ષેત્રમાં મોકલતા માનવ તસ્કરી નેટવર્કમાં કથિત રીતે સામેલ ચાર લોકોની ધરપકડ. પોરબંદર ભાવનગર રેલવે રૂટ પર બંધ કરાયેલી ટ્રેન 2 માસ બાદ પુનઃ શરૂ. અમિત શાહે કહ્યું, અખિલેશે વોટ Bank માટે ઝીણાને મહાન ગણાવ્યો, રાહુલના દાદી પણ હટાવી શકતા નથી સીએએ. 6 વર્ષના બાળકને જુનિયર કેજી કે સિનિયર કેજી વગર કોઈપણ શાળામાં ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવશે, હાઈકોર્ટનો આદેશ.
મોદીના નફરતવાળા ભાષણો પર ચૂંટણી પંચ પગલાં લેતું નથી, કોંગ્રેસ હાઈકોર્ટમાં પહોંચી. ભારતને આર્થિક મહાસત્તા બનાવવામાં મોદી, અદાણી અને અંબાણીનું યોગદાન. ગુજરાતમાં ચૂંટણી પૂરી થતાં જ ઇન્કમટેક્સ એક્શનમાં, સુરતમાં ટેક્સટાઇલના મોટા ગ્રુપો પર દરોડા. નાટોના દેશો યુક્રેનમાં સૈનિકો મોકલશે તો ખતરનાક પરિણામો આવશે, રશિયાએ ખુલ્લેઆમ ચેતવણી આપી. પંજાબના સીએમ ભગવંત માન દિલ્હીમાં આમ આદમી પાર્ટી માટે પ્રચાર કરશે. યુક્રેન સામેની લડાઈમાં જોડાવા માટે રશિયા મહિલા કેદીઓને 1 લાખ રૂપિયા આપે છે. શિવસેનાના યુબીટી નેતા સંજય રાવતે પીએમ મોદીને મહારાષ્ટ્રની માટીમાં દફનાવી દેવાની ધમકી આપી. ભારતમાં હિન્દુઓની વસ્તીમાં 7.82%નો ઘટાડો, જ્યારે મુસ્લિમોની વસ્તીમાં 43.15%નો વધારો. સુપ્રીમ કોર્ટની કમિટીએ કહ્યું, ખેતરમાં પરાળ સળગાવનારા ખેડૂતોને એમએસપી નહીં મળે. ભારત સૌર ઉર્જા ઉત્પાદનમાં જાપાનને પાછળ છોડીને વિશ્વભરમાં ત્રીજા નંબરે પહોંચ્યું. નિકાસ પર પ્રતિબંધ હટાવવાની સાથે જ ડુંગળીના ભાવમાં ફરી એકવાર વધારો. ભારતીય શેરબજારમાં મોટો કડાકો, સેન્સેક્સમાં 800 પોઈન્ટ અને નિફ્ટીમાં 270 પોઈન્ટનો ઘટાડો. સંદેશખાલી કેસમાં મોટો યુટર્ન, મહિલાએ ટીએમસી નેતાઓ સામેનો બળાત્કારનો કેસ પાછો ખેંચ્યો. ન્યૂયોર્ક કરતાં 33 ગણું મોટું શહેર બનાવવા સાઉદી અરેબિયા કરી રહ્યું છે તૈયારી. ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં સૌરાષ્ટ્રનો દબદબો, જયેશ રાદડિયાનો 114 મતથી ભવ્ય વિજય, ભાજપ નેતાની હાર. ખાલિસ્તાનને સમર્થન આપનાર કેનેડા સામે ભારતની લાલ આંખ, ભારતનું ભવિષ્ય માત્ર ભારતીયો જ નક્કી કરશે.